પાનપા ચીફ ઓફિસર અને કોંગ્રેસ વચ્ચે તૂતુ મેમે. ફાયર વિભાગની બેદરકારી મુદ્દે ચીફ ઓફિસર સાથે તકરાર, કોંગ્રેસીઓ ચેમ્બરમાં રામધૂન બોલાવી. પાટણ નગરપાલિકા ફાયર વિભાગની ગંભીર બેદરકારીને મુદ્દે આજે પાટણ શહેર કોંગ્રેસ નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન થયું હતું. કોંગ્રેસના શહેર પ્રમુખ, કોર્પોરેટરો, આગેવાનો અને કાર્યકરો "હાય રે પાટણ નગરપાલિકા હાય હાય, હાય રે ચીફ ઓફિસર હાય હાય, હાય રે પ્રમુખ હાય હાય" અને "હાય રે ભાજપ હાય હાય" જેવા નારા લગાવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ચીફ ઓફિસર હિરલ ઠાકર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં મામલો વધુ ગરમાયો હતો. સરકારી મિટિંગનું કામ અટકાવવા બદલ કોંગ્રેસના કાર્યકરો સામે ચીફ ઓફિસર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ત્યારે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર સામે ફરિયાદ નોંધાવવા પ્રક્રિયા હાથ ધરી છે. વિરોધ પ્રદર્શન અને રામધૂન. કોંગ્રેસના કાર્યકરોએ સૌ પ્રથમ ફાયર વિભાગ બહાર રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ સૂત્રોચ્ચાર કરતા કરતા તેઓ આ નવા આવેલા ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસમાં પહોંચ્યા હતા. ચીફ ઓફિસરની ચેમ્બરમાં પણ કોંગ્રેસના કાર્યકરોએ જોરદાર સૂત્રોચ્ચાર ચાલુ રાખ્યા હતા. ચીફ ઓફિસરે જ્યારે આ ભાજપની ઓફિસ નથી, આ ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે તેમ કહ્યું ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ "હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. કોંગ્રેસના કાર્યકરો રજૂઆત કરવા આવ્યા હોવાનું જણાવતા ચીફ ઓફિસરે તેમને એક મિનિટ રાહ જોવા કહ્યું હતું, પરંતુ કાર્યકરોએ ફરી સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. મામલો ગરમાતા પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે પોલીસને ફોન કરી રેલી માટે મંજૂરી લીધી છે કે કેમ તેવું પૂછતા કોંગ્રેસના કાર્યકરો "હાય રે ચીફ ઓફિસર હાય હાયના નારા લગાવ્યા હતા. આવેદનપત્ર લેવાને બદલે ચીફ ઓફિસર ઉપસ્થિત લોકોના વીડિયો ઉતારતા હોવાના આક્ષેપ પણ કોંગ્રેસના કાર્યકરોએ કર્યા હતા. ચીફ ઓફિસરની ચેમ્બરમાં બેસી કોંગ્રેસના કાર્યકરોએ રામધૂન બોલાવી ચીફ ઓફિસરને સદબુદ્ધિ આપે રામના નારા લગાવ્યા હતા. આ દરમિયાન પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર અને કોર્પોરેટર ભરત ભાટિયા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પાટણ નગરપાલિકા ચીફ ઓફિસરે તમારા જેવા કેટલા રખડતા જોઈ લીધા અને મારી પરવાનગી વગર ચેમ્બરમાં ન બેસી શકો તેમ કહેતા પાટણ કોંગ્રેસના કાર્યકરોએ પોલીસ બોલાવવાનું કહ્યું અને બહાર જવાનો ઇનકાર કર્યો. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આગની ઘટના અને રજૂઆતનો મુદ્દો. પાટણ શહેર કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાના ફાયર વિભાગની ગંભીર બેદરકારી સામે કાર્યવાહી કરવા અને ઉદાહરણરૂપ પગલાં ભરવા માટે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા કાર્યકરો આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગત 20 જુલાઈના રોજ પાટણ શહેરના ટીબી 3 રસ્તા પાસે આવેલ મહાલક્ષ્મી ટિમ્બર માર્ટની પ્લાયવુડની ફેક્ટરીમાં આગ લાગી હતી, જેમાં ફાયર વિભાગને જાણ કરવા છતાં કર્મચારી અડધો કલાક જેટલા મોડા પહોંચ્યા હોવાથી ફેક્ટરી માલિકને રૂપિયા 20થી 25 લાખનું નુકસાન થયું હોવાના આક્ષેપ છે. પાટણ શહેરમાં ભવિષ્યમાં રાજકોટ ગેમ ઝોન કાંડ કે ડીસા ફટાકડા કાંડ જેવી ઘટનાઓ ન સર્જાય તે માટે જવાબદાર કર્મચારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે કોંગ્રેસે રજૂઆત કરવા પહોંચી હતી.
પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે જણાવ્યું હતું કે તેમની વિડીયો કોન્ફરન્સ પૂરી થયા બાદ સ્ટાફ સાથે મિટિંગ ચાલી રહી હતી, ત્યારે અગાઉથી કોઈ જાણ કર્યા વિના અને પ્રોટોકોલ તોડીને આખું ટોળું ચેમ્બરમાં આવી ગયું હતું અને નારાબાજી શરૂ કરી દીધી હતી. તેમણે આક્ષેપ કર્યો કે પાટણ કોંગ્રેસના કાર્યકરો 15 મિનિટ સુધી આવેદનપત્ર ના આપી એક મહિલા અધિકારી સાથે ઉગ્ર બોલાચાલી કરી તેમને ડરાવવાના ઉદ્દેશ્યથી આવ્યા હતા. ઓફિસમાંથી બહાર નીકળી જવા વારંવાર કહેવા છતાં ટોળું બહાર ન જતા તેમને કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવાની જરૂર પડી છે. તેમણે મહિલા અધિકારી સાથે આવા અશોભનીય વર્તન ન કરવા અને રજૂઆત યોગ્ય રીતે કરવા જણાવ્યું હતું. તેમણે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સાથે ફોન પર વાત કરીને પણ તેમને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યો હતા. સરકારી મિટિંગનું કામ અટકાવવા બદલ કોંગ્રેસના કાર્યકરો સામે ચીફ ઓફિસરે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. પાટણ કોંગ્રેસના આગેવાનોના નિવેદન. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે ફાયર ફાઇટર મોડું આવવા બાબતે યોગ્ય કાર્યવાહી કરવા તેઓ રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું અને તેમને ઓફિસમાંથી બહાર નીકળી જવા ઊંચા અવાજે વાત કરવામાં આવી. પાટણ કોંગ્રેસના નગરસેવક ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે પાટણમાં આગની ઘટનાઓ અને રાજકોટ, ડીસા જેવી ઘટનાઓ પુનરાવર્તન ન થાય તે માટે તેઓ રજૂઆત કરવા આવ્યા હતા. પાટણ નગરપાલિકા ચીફ ઓફિસરે તેમની સાથે તૂતુ મેમે કર્યું અને પોલીસનો ડર બનાવ્યો હતો, પરંતુ તેઓ ના પ્રજાના પ્રશ્નોની રજૂઆત માટે આવતા રહેશે. તેમણે પાટણમાં રસ્તા પર ખાડા અને એક વૃદ્ધના મૃત્યુનો પણ ઉલ્લેખ કર્યો હતો અને નગરપાલિકા આ બાબતે ધ્યાન ના આપતી હોવાનો આક્ષેપ કર્યો. તેમણે એ પણ જણાવ્યું કે પાટણ નગરપાલિકા પ્રમુખના આદેશ છતાં ચીફ ઓફિસર રજા પર ઉતરીને જતા રહ્યા હતા.
તમે સાંભળો, એટલે મેં એને પૂછ્યું, તારું કામ પૂરું થઈ ગયું? તો કે ના. એસટીપી બન્યો? તો એને કીધું એસટીપી નવેસરથી બનાવવાનું છે, આની કેપેસિટી નથી. એટલે મેં કીધું તારું કામ કેટલું બાકી છે ભાઈ? એટલે એને મને કીધું કે મેડમ, હજુ બાકી છે, એક વર્ષ જેટલું ચાલશે. ગટરો પૂરી નથી થઈ ગઈ, તો આ ગટરોની અંદર કનેક્શન કોને જોડી દીધા?
કાપવાની જવાબદારી કોની બેન?
હજી ગઈકાલે આવીને બધું જોયું હશે, તો હવે મેડમ બધું જોઈ લે, સમજી લે.
ખાડા તમે ખાડા જે એટલો માણસ મરી ગયો, ખાડો તમે તોય અમે કીધું કે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરો.
વાત સાંભળું છું.
આજે જ
પાટણની પ્રજા માટે ગમે ત્યાં રહીશું. આપ અમારી પર ગમે ત્યાં કાયદાનો દંડો આપનો અધિકાર છે અને અમે જેલમાં જવા માટે બંધાયેલા છે પાટણની પ્રજા માટે. પણ પાટણને બેન, તમે કોઈના માટે કૂદતા હોય તો સમજી લેજો બેન.
ભાઈ, જો આ ફરીથી હજી ફરીથી કહું છું, હજુ ફરીથી કહું છું, mind your language, mind your language, mind your language.
સાંભળો બેન, હજી સાંભળો પેલા. પાટણને પાટણને મેં તક્ષશિલા નહીં બનવા દઈએ ભાઈ. બે મિનિટ. પાટણને મેં તક્ષશિલા નહીં બનવા દઈએ, પાટણમાં ડીસાની ફેક્ટરી નહીં બનવા દઈએ, પાટણ રાજકોટ ગેમ ઝોન નહીં બનવા દઈએ. આ બેન વિશેષ 20મી તારીખની જવાબદારી તમારી હતી. તમારી જવાબદારી મેં છટકવા માટે તમે અમારી પર ખોટો જે દંડો ઉગ્યો છે, આજ પાટણની પ્રજાને આખું ગુજરાત જાણશે.
હા, સારી વાત છે, સારી વાત છે.
એક બીજી બસ 2 મિનિટ, 2 મિનિટ હોભળો.
હા,
એટલે તમે 19 તારીખે બેન હાજર થયા છો, વિશેષ તમારી જવાબદારી હતી. પ્રમુખ સાહેબનો હુકમ હતો. તમારે કંઈ ચાર્જમાં હાજર થતા પહેલા તમારે ધ્યાન રાખવું પડે કે પ્રમુખ સાહેબનો શું હુકમ છે. તમે પ્રમુખ સાહેબનો હુકમનો અનાદર કરી શકતા નથી.
પ્રમુખ સાહેબની સાથે મારે વાત થયેલી હતી.
એ ના થાય, એ તમારી બહેનપણી પર ઘરે રાખવાના બેન.
અરે, પ્રમુખ સાહેબને ખબર છે. અરે, એમને મેં જાણ કરી હતી.
આ વહીવટી વાત છે, આ વહીવટી વાત છે બેન. પ્રમુખ સાહેબનો હુકમ હતો ભાઈ.
ભાઈ, મારી વહીવટી બાબતોમાં તમારે દખલ કરવાની જરૂર નથી કે મારી ક્યારે રજા ને ક્યારે રજા.
ના બેન, હું જવાબ ના બેન, તમે બિન જવાબદાર વ્યક્તિ તરીકે તમે પાટણને તક્ષશિલા બનાવવા માટે તમે જતા રહ્યા હતા બેન.
હા, મારે તમને પૂછીને રજા નથી લેવાની, મારે તમને પૂછીને રજા નથી લેવાની.
તમને પ્રમુખ સાહેબ ચાલુ હુકમમાં તમે ગયા છો
ભાઈ, તમે હાઇપોથેટિકલ સિચ્યુએશન શા માટે લાવો છો?
કેમ બેન? ભાઈ, કોઈની સહી કરવાની બાકી સહી કરજો ઓરિજિનલમાં. પાટણ તમે બચવા માટે અમારો કાયદા દંડ મૂકો.
હવે મને લાગે છે કે તમે આવા તો કંઈક કાવતરા, તમારે હવે બધાને એલર્ટ રહેવું પડશે. સારું, તમે
રોહન બેન, તમે
જનતા માટે,
ફરિયાદ કરે તમારે બીવાઈ જવાનું, અમારે બીવાઈ જવાનું.
ના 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 ભાઈ, એટલે એવું નથી કે દાદાગીરી તમે વાત કરે છે.
સીસીટીવી લાગે, સીસીટીવી કેમ?
હા,
તમે સીસીટીવી કેમ નથી રાખતા? સીસીટીવી કેમ નથી રાખતા?
અરે, નથી રાખવા.
કયા કારણસર સીસીટીવી
અરે, મારી પ્રાઇવસીનો સવાલ છે, નથી રાખવા.
ભ્રષ્ટાચારનો સવાલ છે બેન.
દીપકભાઈ, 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 મારી વાત
ભાઈ, બીજા ભાઈ
મારી વાત સાંભળો છો.
કોઈ વિડીયો ઉતારે વાંચે હો કોઈ. હા, એકે છોડાવવા નહીં આવે.
હા,
પેલા કામ કરાવતા શીખો,
પરમિશન ના હોય. આ રજૂઆત કરવા આવ્યા છીએ.
પેલા કામ કરાવતા શીખો. હાય ભાજપ, હાય વહીવટી તંત્ર, હાય ભાજપ, આજે પ્રોફેસર, હાય ભાજપ. ભાઈ, બેજો બધા અહીંયા. હવે તમે પોલીસ બોલાવો, ફરિયાદ કરો. બોલાવો પોલીસ તમે હવે. બોલાવો પોલીસ, બોલાવો તમે. ભાઈ, બેજો બધા.
મેડમ, જે રીતે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું બાબત હતી એમાં અને શું વિવાદ થયો?
આજે અમારી વિડીયો કોન્ફરન્સ પૂરી થઈ એટલે અમે સ્ટાફ મિટિંગ લઈ અને વિડીયો કોન્ફરન્સ બાબતે જે અગત્યની સૂચનાઓ હતી તે બાબતે મિટિંગ લઈ રહ્યા હતા, ત્યારે કોઈપણ પ્રકારની આગોતરી જાણ વગર અને પૂછ્યા વગર સીધું પ્રોટોકોલ તોડીને અમારી ચેમ્બરમાં આખું એક ટોળું ઘૂસી આવ્યું, જેમાં નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો પણ હતા અને તેઓએ આવતાની સાથે જ નારાબાજી અને હલ્લાબોલ કરવા માંડ્યા. આથી અમે તેઓને કહ્યું કે ભાઈ, આ બધું અહીંયા નહીં, આપ બહાર જતા રહો. એમને 10, 12, 15 મિનિટ સુધી એમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે તેવી કોઈ બાબત અમારી સામે એમને કરી નથી, પરંતુ જાણે મહિલા અધિકારીને ધમકાવવા અને ડરાવવા આવ્યા હોય તેવા આદેશથી તેઓ લોકો, ઉદ્દેશ્યથી તેઓ લોકો અંદર આવી ગયા હતા અને અમારા કહેવા છતાં પણ તેઓ બહાર નહોતા ગયા. આથી પછી અમારે ના છૂટકે પોલીસ ફરિયાદ આપવાની આવશ્યકતા ઊભી થઈ અને અમે એ બાબતની પોલીસ ફરિયાદ લિખિતમાં આપી દીધેલ છે. અને ત્યારબાદ તેઓએ આખું અમે પોલીસ ફરિયાદ ટાઈપ કરી દીધી, ત્યારબાદ તેઓએ અમને આવેદનપત્ર આપ્યું. આથી આવેદનપત્ર આપતા પહેલાં તેઓએ પહેલેથી જે એમને રીતિ અનુસરવાની હોય તે કોઈ રીતિ અનુસરી નથી, પરંતુ અમને ડરાવવા ધમકાવવાના અને દબાવવાના આશયથી તેઓએ અમારી સાથે જે હરકત કરી તે એક મહિલા અધિકારી તરીકે અમે તેનો પૂરો એનો વિરોધ કરેલ છે.
એટલે મેડમ, લેખિત ફરિયાદ તમે આપી છે આ પોલીસ?
જી, મેં પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ મેં જાતે જ ટાઈપ કરી અને આજે આપેલી છે.
આમાં કોઈ પાર્ટીનું નામ છે આમાં, આ ફરિયાદની અંદર? કોઈ પક્ષના?
હા, કારણ કે તે લોકો જ કોંગ્રેસના ખેસ પહેરીને ને એવી રીતે આવેલા હતા અને તેમના તે કોઈ ધારાસભ્ય છે એમના પાસે પણ મને એવું ધમકી આપવા, ફોન પર મને ધમકી અપાવડાવી હતી કે તમે અમારા કાર્યકર્તાઓની સાથે કેમ આવું કરો છો. આથી તેઓ એ ચોક્કસ પાર્ટીના હતા એવું કહી શકાય.
તો ભાઈ, શું ઘટના બની હતી અને ચીફ ઓફિસર સાથે તું તું મેં મેં, શું રજૂઆત હતી?
પાટણ નગરપાલિકા વિસ્તારની અંદર ટીબી 3 રસ્તાની બાજુમાં લક્ષ્મી ટિમ્બર માર્ટ આવેલી છે. ત્યાં પ્લાયવુડની ફેક્ટરી છે. આ પ્લાયવુડની ફેક્ટરીમાં તારીખ 20/7/2025ના સવારે વહેલા ફાયરનો કોલ આવેલો. ફાયર ઓફિસર ફાયરની વાહન શાખામાં કોલ આવતા 5:03 કોલ આવ્યો. જેને કોલ રિસીવ કર્યો એમને જે ફાયરના માણસો હતા એમને વારંવાર કોલ કર્યા, મોબાઈલથી કોલ કર્યા, લેન્ડલાઇનથી કોલ કર્યા, પણ ફોન ઉપડ્યા નહીં. એટલે ફરી પાછો ફાયર ના પહોંચ્યું તો ફરી પાર્ટીનો આગ લાગી હતી, એ પાર્ટીનો ફરી 5:23 ફરી ફોન આવ્યો. એટલે આ ભાઈએ ફરી ઓએસને ફોન કર્યા, ફાયર ઓફિસરને ફોન કર્યા, પણ એમના પણ ફોન ના ઉપડ્યા નહીં. એટલે આ ભાઈ જાતે ઉપર જઈ એના લોકો સૂઈ ગયા હતા, એમને ઉઠાડી અને નીચે લાયા અને 5:30 અહીંયાથી ફાયર નીકળ્યું અને 5:45 તે પહોંચ્યું. એટલામાં તો 45 મિનિટ આ ફાયરને પહોંચતા સ્થળ ઉપર લાગી, એટલામાં તો આગ વિકરાળ બની ગઈ હતી, જેના કારણે વેપારીને 35 લાખ જેટલું આર્થિક નુકસાન થયું છે. આ રજૂઆત અમારી ધ્યાને આવતા અમે આજે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપતા હતા આ બાબતનું, પણ ચીફ ઓફિસરની ઓફિસમાં જેવા નારા બોલાવતા અમે બહાર નારા બોલાવી અને દરવાજો ખોલીને અંદર જતા હતા, એ પહેલાં જ ચીફ ઓફિસર દ્વારા પોતાના એટીટ્યૂડ પ્રમાણે બહાર નીકળો, કોણ છો એવી તુમાખી વાપરી અને અમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. પણ અમારા જનતાનો અવાજ ચીફ ઓફિસરને સંભળાવવાનો હતો, એટલે અમે આવેદનપત્ર આપવા માટે અંદર ગયા અને અંદર ગયા ત્યારે ચીફ ઓફિસરે ઉદ્ધતાઈ ભરી વર્તન કર્યું. એટલે અમે ચીફ ઓફિસરની ચેમ્બરમાં બેસી અને ચીફ ઓફિસરને ભગવાન સદબુદ્ધિ આપે અને આ લોકોના પ્રશ્નો સાંભળે અને વિપક્ષનો પણ અવાજ સાંભળે એ માટે અમે રામધૂન બોલાવી અને ત્યાં બેસી ગયા.
પરંતુ એ અંદર ચીફ ઓફિસરની રજૂઆત કરવા ગયા, શું વિવાદ થયો?
પાટણમાં ચીફ ઓફિસર સાહેબ 19 તારીખે હાજર થયા. પ્રમુખશ્રીનો ચાલુ હુકમ હતો કે કોઈ પણ ચીફ ઓફિસર કે જવાબદાર વ્યક્તિએ પાટણ સિટી છોડવું નહીં. તેમ છતાં પ્રમુખશ્રીનો હુકમનો અનાદર કરીને તેઓ મનસ્વીપણે રજા ઉપર જતા રહ્યા. ત્યારબાદ 19 તારીખે રાત્રે એટલે 20મી તારીખે સવારે એક જગ્યાએ આગ લાગી હતી. પાટણ તક્ષશિલા ન બને, પાટણ ડીસાની ફટાકડાની ફેક્ટરી ન બને, પાટણ રાજકોટ ગેમ ઝોન ન બને એ હેતુથી અમે એની રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવા માટે ગયા હતા. પરંતુ જવાબદારી ચીફ ઓફિસરની હોવાના કારણે અમને પોલીસનો દંડો બતાવીને અમને અમારા જેવા જવાબદાર કોર્પોરેટરોને અને અમારા જવાબદાર પદાધિકારીઓને એમને કાયદાનો દંડો ઉગમવાની કોશિશ કરી અને તું તું મેં મેં તરીકે વાત કરી. આ ચીફ ઓફિસર પાટણમાં હાજર છે, 10 દિવસ થયા છે, એટલે પાટણની કોઈ ભૌગોલિક પરિસ્થિતિ ખબર નથી. પાટણ એ ખાડા રાજ્ય બની ગયું છે. પાટણમાં એક વ્યક્તિ જે પોતાનું ગુજરાન ઘરનું ચલાવતો, 66 વર્ષની ઉંમરના પંચાલ કાકા, તેઓ નગરપાલિકાના ખાડામાં પડવાથી મરી ગયા છે. એમનું અત્યારે ઘર બેહાલ થઈ ગયું છે. પાટણમાં જ્યારે રાજ્યપાલશ્રી આવે છે ત્યારે ચીફ ઓફિસર સાહેબને સફાઈ કરવાની સમજણ પડે છે. ચીફ ઓફિસરને વર્ષો પહેલાં ખાડા પૂરવાની ખબર પડે છે, પણ પાટણમાં આગ લાગી હતી અને એમની વહીવટી નિષ્કાળજીના હિસાબે ફાયર ફાઇટર 35 મિનિટ મોડું ગયું, એટલે જે તે વ્યક્તિને અંદાજે 25 લાખથી વધુ નુકસાન છે. અમે એની રજૂઆત કરવા આવ્યા કે પાટણ સિટીમાં ગેમ ઝોન નહીં બનવા દઈએ, પાટણ સિટીને ડીસાની ફેક્ટરી નહીં બનવા દઈએ, પણ ચીફ ઓફિસરની પોતાની ઉપર આવતા અમારી ઉપર કાયદાનો દંડો ઉગમ્યો હતો. અને જે તે ભાષામાં જો એ ભાજપના કોર્પોરેટ આ રીતે વાત કરી શકતા હોય તો અમે કોંગ્રેસના કોર્પોરેટ છીએ, એટલે અમને કાયદાની ભાષામાં અમને ઠંડા પડવાની કોશિશ કરી હતી. પણ અમે પ્રજાના હિત માટે લડીએ છીએ. પ્રજાના હિત માટે લડતા કદાચ પોલીસ ફરિયાદ થાય અથવા કાયદાને કોઈ વાટીગુટી થાય તો અમારે શિરોમાન્ય છે, પણ અમે પ્રજાના પ્રશ્નો માટે અવારનવાર રજૂઆત કરવા માટે આવીશું.